શ્રાવણ માસના બીજા સોમવારે શહેરના શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દેવાધિદેવ મહાદેવની આરાધનાના મહાપર્વ શ્રાવણ માસના આજે બીજા સોમવારે નવનાથ મંદિરો સહિત તમામ શિવાલયો ભક્તોથી ઉભરાયા હતા. જેતલપુર બ્રિજ સયાજીગંજ સ્થિત ભીમનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. આ સાથે નવનાથની પ્રદક્ષિણા નીકળેલા શ્રદ્ધાળુઓ પણ ભીમનાથ મહાદેવના મહત્વપૂર્ણ પડાવ પર શીશ નમાવી ધન્ય બન્યા હતા. મંદિરનું પ્રાંગણ અને પરિસરમાં જાણે મેળાવડો લાગ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પૂજન સામગ્રી સહિતની ચીજવસ્તુઓનું વેચાણ થતું જોવા મળ્યું હતું. જ્યારે મંદિર દ્વારા પણ શ્રદ્ધાળુઓની ભીડને પહોંચી વળવા વિશેષ પ્રકારે આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓને ફરાહાર અને પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજનો શ્રાવણ મહિના ચારો આજ આ વર્ષે તો 5 સોમવાર આવે છે અને સોમવારનો શિવનો વાર છે, એટલે તે દિવસે ઘણું મહત્ત્વ સોમવારનું હોય જ છે શિવના માટે. બધા દેવોના માટે અલગ અલગ વાર હોય છે, પણ બધા વાર બધા દેવો માટે સરખા જ છે. ભીમનાથ મંદિરે અમે ભીમે સ્થાપના કરેલી છે એવું કહેવામાં આવે છે. ને અંદર જ્યારે ભીમને બધા જે હેડાવન હતું આ એ વખત જ્યારે બધા પાંડવો બધા નીકળેલા હતા ત્યારે શિવ ભીમને એવું હતું કે જ્યાં સુધી શિવની પૂજા નહીં કરું ત્યાં સુધી જલ પાણી કંઈ નહીં લઉં. તો અર્જુને પછી એક ખાલી માટલાનું એવી રીતે મૂક્યું ને પછી ભીમને જમાડી લીધા. જમાડે પછી અર્જુને કહ્યું કે આ તો મેં માટલું મૂક્યું છે. તો શિવ ભીમને ક્રોધ આવ્યો ત્યારે પછી જોયું તો અંદર એક નિશાન બી છે શિવ ઉપર આજે બી, જે બાણ મારેલો છે, ત્રિશુલ મારેલી આજે બી નિશાન છે અંદર.